જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણી સાથે છે દશરથબા. અ, ક્યાં રહ્યો છો તમે?
અમે ખંભરા રહી છે, અંજારની બાજુમાં.
બરાબર. અ, દશરથબા મારી પાસે આવ્યા ત્યારે તેમને તકલીફ હતી કે એમને દર મહિને જ્યારે માસિક આવે ત્યારે દુખાવો થતો. તો તમને શું તકલીફ હતી માસિક આવતી ત્યારે?
મને માસિક આગલે બે ત્રણ દિવસ મોરથી પેટમાં દુખાવો થતો ચાલુ, રેગ્યુલર એમ થતું, ઘરનું કાંઈ કામ ન કરી શકતી, એમ થાય આખો દિવસ સૂતા જ રહીને, સ્પોટિંગ પણ નહોતું આવતું કાંઈ.
અને આ તકલીફ માટે તમે કોઈ બીજા ડોક્ટર્સને બતાવ્યું હતું?
હા, મેં બે બે ડૉક્ટર પાસે દવા લીધી હતી, જે આયુર્વેદિક નથી, એના કારણે મને બહુ પેન થતું.
અને પેઇન માટેની દવા લેતા તો તમને પેઇન ઓછું થતું હતું?
ના, પેન દવા જ્યાં જ્યાં સુધી પાવર હોય છે ગોળીનો ત્યાં સુધી બરોબર, પાછું જેમ હાલત હોય એવી ને એવી.
બરાબર છે. હવે આપણી દવા ચાલુ કરી અને લગભગ બે થી અઢી મહિના જેટલો સમય થયો અને સાથે સાથે તમને માસિક આવે ત્યારે ખાટી ઉલટી થતી, માથું દુખતું, પેડુમાં વધારે દુખાવો થતો, એવી તકલીફ પણ થતી હતી.
હા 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 એ હા, એ બધું પણ થતું.
દર મહિને તમને માથું દુખીને ખાટી ઉલટી થતી?
હા, દર મહિને.
આ તકલીફ તમને કેટલા ટાઈમથી હતી?
મને આ ઘણા ટાઈમથી છે ચાલુ.
આપણી હવે બે અઢી મહિનાની દવા કરાવી એના પછી તમને આ તકલીફ કેટલી ઓછી થઈ?
એના તકલીફ તો મને બધી બધી વસ્તુમાં ફેર પડી ગયો. જો માથું નથી દુખતું, ઉલટી બંધ થઈ ગઈ ને પીરિયડ્સ પણ બરોબર આવી ગયા. પણ મને પાંચ દિવસ સુધી કાંઈ આવતું નહીં, પછી રેગ્યુલર છ સાત દિવસ લગોલગ એમને એમ આવતું. પેલે જરીક સ્પોટિંગ જ થતું એમ.
પેલા સ્પોટિંગ થતું ને પછી માસિક ચાલુ થતા.
હા
હવે જ્યારે પણ તમને માસિક આવે છે ત્યારે ડાયરેક્ટ સ્પોટિંગ વગર સીધા જ માસિક ચાલુ થઈ જાય છે તમને?
હા હા હા.
બરાબર છે. એટલે તમારા મતે અત્યારે તમને બે અઢી મહિનાની દવાથી કેટલા ટકા ફરક છે?
મને નવ્વાણું ટકા ફેર પડી ગયો.
બરાબર છે.
માસિકને લગતી સમસ્યાને મૂળથી મટાડવા માટે નીચે આપેલા વોટ્સએપ બટન પર ક્લિક કરી અમને હાય લખીને મેસેજ મોકલો, જેથી દવાની ફી કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરેની માહિતી અમે આપને વોટ્સએપમાં મોકલી આપીશું.
અને આયુર્વેદ દવા વિશે તમે શું કહેવા માંગો છો?
આયુર્વેદ દવા બહુ સારી છે, જે આપણે કિડનીને ને કે કોઈ બી વસ્તુને કે આપણા શરીરને ઇફેક્ટ નથી કરતી, એનાથી ઘણો ફાયદો થાય છે.
બરાબર છે. ને તમારી જેમ બીજા બહેનોને તમે આ બાબતે શું કહેવા માંગશો?
હું કહેવા માંગુ છું કે જે આ આયુર્વેદિક દવા છે એ લ્યો છો ને તો એનાથી તમારું શરીરને પણ સારું રહે ને તમારું વજન પણ ન વધે ને કાંઈ પણ બીમારી હોય તો એનો ઈલાજ પણ સારી રીતે મળી જાય.
અને માસિકને લગતી સમસ્યામાં આયુર્વેદથી કેટલો ફાયદો થાય છે?
આયુર્વેદથી ઘણો ફાયદો થાય છે.
બરાબર છે. માસિકને લગતી સમસ્યામાં એલોપેથિક જેટલો તમને આયુર્વેદમાં રિઝલ્ટ મળ્યું છે?
ના, એનાથી વધારે આમાં ફેર પડે છે.
એટલે
આયુર આયુર્વેદમાં વધારે ફેર પડે છે.
એટલે ટૂંકમાં માસિકને લગતી તકલીફમાં તમે એવું માનો છો કે એલોપેથી કરતા આયુર્વેદનું રિઝલ્ટ વધારે સારું છે?
આયુર્વેદ વધારે સારું મળે છે.
બરાબર છે. જય શ્રી કૃષ્ણ.